જય ગુરુદેવ, જય માતાજી. મિત્રો, આ દુનિયામાં કોઈ એવી શક્તિ નથી, આ દુનિયામાં કોઈ એવું તત્વ નથી કે તમને દુઃખી કરી શકે. કોઈ ભૂત નથી, કોઈ પલિત નથી, કોઈ પિશાચ નથી, કોઈ આત્મા નથી. આ તમને ભ્રમમાં લઈ જવા માટે, તમને ડરાવવા માટે, તમને અંધારામાં રાખવા માટે આ બધી ખોટી અંધશ્રદ્ધાઓ છે, જે તમને ખોટા ભ્રમમાં લઈ જાય છે. એવા વ્યક્તિઓ કે જે તમારી નબળાઈનો, તમારી પરિસ્થિતિનો ફાયદો ઉઠાવીને તમને અંધારામાં રાખીને એમના ઘર ચલાવે છે. તો તમે જાણો કે એવા તત્વોથી તમે દૂર થઈ જાઓ. તમારા જોડે મોબાઈલ હોય 25,000નો, 5,000નો, 10,000નો, એવા વ્યક્તિઓને કહો કે મોબાઈલ બંધ કરી દે તો તમે એને ઓળખો. કોઈ શક્તિ એવી નથી કે તમને નડે. કોઈ ભૂત નથી, પલિત નથી. તમને ભ્રમમાં રાખીને તમને બીવડાવી અને તમારા જોડે જે કંઈ હોય લઈ, તમારી પરિસ્થિતિને જોઈ અને લોકો એમના ઘર ભરે છે, તમને અંધારામાં રાખે છે. તમે કોઈ દિવસ રિલાયન્સવાળા, ટાટાવાળા, જે મોટા મોટા ધનવાન સુખી કરોડપતિ છે, એમના ઘરમાં કોઈ દિવસ તમે ધૂણતા જોયા છે? કોઈ દિવસ એમના ઘરે પાટ ઢાળેલા, બાજો ઢાળેલા દાણા જોવાની રીત રિવાજ આ કોઈ દિવસ તમે જોયું છે? તો ગરીબના જ ઘરમાં માતા નડે, ભૂત પિશાચ નડે, વળગાડ વળગે, નજર લાગે. આ બધું ગરીબ બધા થાય, મધ્યમ વર્ગના માણસોને જ થાય. અમીરને કશું નડતું નથી, નરેન્દ્રભાઈ મોદીને પણ નથી નડતું. સુખી હોય ને ના નડે, દુઃખી હોય ને જ નડે. પણ કેમ? તમે જીવનમાં એક નિયમ બનાવી દો, એક ઉદ્દેશ બનાવી દો. માનો તમારી કુળદેવી માને, માનો તમારા ગુરુદેવને, બાકી દુનિયામાં બધું છોડી દો, બધું મા ઉપર. તમારા જે કુળદેવી હોય, તમારા પૂર્વજો હોય, તમારા પિતૃઓ હોય, એમને યાદ કરીને તમારા કુળદેવીના નામનું સ્મરણ કરો, ગુરુદેવનું નામ રટણ કરો, તમારા માતા પિતાની સેવા કરો અને દુનિયામાં તમે કોઈને નડો નહીં તો તમને કોઈ નડશે નહીં. અને દુઃખ ત્યારે જ ઊભું થાય કે તમે ઘરમાં શંકા, કુશંકા, ક્લેશ, તમારો જે વ્યવહાર, રહેણી કહેણી, ગેરવર્તન થાય એટલે દુઃખ ઊભું થાય. ભાઈઓમાં વેર થાય, માતા પિતામાં અણબનાવ થાય, ભાઈ બહેનમાં અણબનાવ થાય, એટલે દુઃખ ઊભું થાય.
બાકી ધંધો કરો, વેપાર કરો, મજૂરી કરો, નોકરી કરો અને સુખીથી જીવન જીવો. વ્યસન અને ફેશનના ખર્ચાઓ બધા બંધ કરી દો અને પૈસાની બચત કરો તો દુઃખ ના આવે. બમણું થાય, સવાઈ થાય એવો ધંધો કરો અને પ્રગતિ કરો તો દુઃખ ક્યારેય ના આવે. કોઈ દિવસ અચાનક કોઈ એવી બીમારી આવી જાય, કોઈ એવો પ્રસંગ આવી જાય તો તમારે કોઈના જોડે હાથ લાંબો ના કરવો પડે. અને તમે હાથ લાંબો કરો એટલે તમે કોઈના જોડે ઉછીના કે લેણું લ્યો, પછી લેણું વ્યાજ આવે, વ્યાજમાં પછી મૂડી થાય, મૂડીમાંથી પછી સરવાળો કરો એટલે વળી મૂડીનું વ્યાજ વળી મૂડીમાં જતું રહે એટલે ડબલ થઈ જાય. આમ કરતાં કરતાં તમે મૂડી ભરપાઈ ના કરી શકો અને તમે દુઃખમાં ધકેલાઈ જાઓ. દુઃખ આવે પણ દુઃખને ઝીલવા માટે, દુઃખને એને ઝીલો, એને એ સમયને પસાર કરો. દુઃખ ક્યારેય રહેતું નથી અને સુખ પણ ક્યારેય રહેતું નથી. કોઈ પણ પરિસ્થિતિ હોય, બાળપણ હોય, જવાની હોય, બુઢાપો હોય, એક સ્થિર જગ્યાએ ક્યારેય કોઈ રહેતું નથી. સુખ પણ આવે, દુઃખ પણ આવે. એક ચક્રના બે ભાગ છે. જ્યારે સુખનું ચક્ર અડધા પાયામાં પૂરું થાય ત્યારે દુઃખનું ચક્ર પૂરું થઈ જાય છે. મિત્રો, કહેવાનો અર્થ એ છે કે જો તમે દુઃખી તમને કોણ કરશે? તમારા મનના વિચારો, તમારી પરિસ્થિતિ, તમારા નકારાત્મક વિચારો, તમારી સંગત, તમારી જે આજુબાજુના તત્વ નેગેટિવ હોય એને દૂર કરી દો તો તમે સુખી થઈ જશો. તમે કોઈ એવા માણસો જોડે ઉઠક બેઠક રાખો કે જે લોકો વેપાર કરતા હોય, જે લોકો આગળ પ્રગતિ કરતા હોય, જે લોકો આગળ વધવા માટે મહેનત કરતા હોય, એવા જોડે તમે ઉઠક બેઠક રાખશો તો તમને પણ એમના જેવા થવાની તમને ધ્યેય અને તમને લક્ષ્ય પ્રાપ્ત કરવાની તમને કોશિશ અને સારો રસ્તો મળશે. અને જો તમે ખરાબ થવા માગતા હોય, જો તમે બેસી રહેવા માગતા હોય તો તમે ઓટોમેટિક દુઃખી થવાના છો. તમે ભગવાનની આશા લઈને બેઠા હોય, માતાજીની આશા લઈને બેઠા હોય કે હું જીવનમાં કંઈક કરવા માગું છું, પણ હે ભગવાન માતાજી તમે મને મદદ કરો, સહાય કરો. પણ ભગવાન માતાજી પણ તમારી રાહ જોઈને બેઠા હોય કે તું ક્યારે ઘરની બહાર નીકળે, ઘરમાં બેઠો બેઠો હું તને કશું નથી આપવાનો, પણ તું ઊભો થા, ઘરની બહાર તું ડગલું માંડ, એક પગથિયું તારા ઝાંપાથી બહાર મૂક, તો હું તારે સામે આવીને તારી સહાય કરું, મદદ કરું, તને સારો સંકેત બતાવું અને તારે ધંધો, મજૂરી, વેપાર તને મેળવી આપું. પણ તું ઊભો થઈને કંઈક કાર્ય તો કર. ખાલી મારું નામ લેવાથી, મારું સ્મરણ કરવાથી તને કશું નથી મળવાનું. તારે કર્મ કરવું પડશે, કર્મ વગર ફળ નહીં મળે. તો તમે દુઃખી એટલા માટે થાઓ છો કે તમે કોઈ કર્મ નથી કરતા, તમે કોઈ ધર્મમાં નથી, અને ખોટી ભય, ભ્રમણા અને ખોટા વિચારોમાં જો તમે ભ્રમ્યા કરશો તો આવા ઠગો, આવા ધોતારો તમારા ઘરને લૂંટી લઈ અને તમને અંધશ્રદ્ધામાં લઈ તમને બરબાદ કરી નાખશે. બાકી દુનિયામાં કશું કોઈને નડતું નથી, નડે છે તમારા વિચારો અને તમારી જે મંદ બુદ્ધિ હોય, તમારા વિચારો જો પ્રગતિશીલ ના હોય તો એવા તમારા વિચારોનો ફાયદો ઉઠાવી અને ઠગ ધુતારો તમને ઠગીને લઈ જાય છે. તો તમે કોઈને નડવાનું બંધ કરી દો અને ધર્મના માર્ગે આગળ વધો તો 100% તમને સફળ થવાના માર્ગ મળતા રહેશે. મિત્રો, કહેવાનો અર્થ એ છે, આપણે સાચા તો દુનિયા સાચી, આપ ભલા તો જગ ભલા. બાકી કહેવાની બધી વાતો છે. ધંધો કરો, વેપાર કરો, મજૂરી કરો અને આપણા બાળકોને ભણાવો, શિક્ષણ આપો. બાકી કશું કોઈને નડતું નથી. દોરા ધાગાઓ, મંત્ર તંત્રથી દૂર થઈ તમારે કુળદેવી, તમારા પૂર્વજદેવ અને તમારા ઈષ્ટ દેવી દેવતાને જેને પણ માનતા હોય એને તમે દિલથી યાદ કરો, સાચી ભક્તિ કરો, નિર્મળ થઈ જાઓ, દિલમાં દયા રાખો, પ્રેમ ભાવ રાખો, ધર્મથી ઢુકડા રહો, પાપથી વેગળા રહો, બની શકે તો ધર્મ કરો, કોઈને ખવડાવો. આ જ છે દુનિયામાં, બીજું કશું નથી. જો તમે આ વિડીયો ગમ્યો હોય તો તમે આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો કરજો જ. અને તમારા દિલમાં દયા હોય, દયા હોય દિલમાં અને ધર્મથી ઢુકડા હોય, જેથી કરીને આપનો પુણ્યનો ભાગ ધર્મમાં જાય એવી હું આશા રાખું છું. તમે બધા એમ કેમ સર્વ કુશળ મંગળ હશો એવી ગુરુદેવને અને માતાજી ભગવતી કુળદેવને પ્રાર્થના કરું છું. જય ગુરુદેવ, જય માતાજી.